વિજુભા, આપણે રોજ આ લોકોને ઘરે ચા પી પી કરીએ છીએ તો તમે ખૂબ દર પાવો યાર.
અલ્યા, તમે પાવો છો મને તો પછી આપણે બીજા ના પાવાનું, લોકોના ઘેર જ જઈને પીવાનો છે આ વળી.
આપણ તો ઘેર બનાવીએ ના હાલે કાઢી મેલી.
હા, તો પછી લ્યો, કુના ઘેર જઈ પેલા?
તો આ તો સારું છે તે આ બધા
કુના ઘેર જયું પેલા?
ગોટાન ઘેર જઈએ પેલા તો સ્ટાર્ટિંગ તો હજી કરીએ ને.
આમ રોજ ઈ તો જઈએ છે વળી.
તો બસ તાને આપણને તો ઘેર કોઈ પાવાના, પણ આ દોસ્ત તારો હારા છે કે તે વળી રોજ ચા પોય છે ને હેડ્યું જાય છે આપણું આ હીરાની ઠંડીને.
લ્યો, એ તો પણ રોજ રોજ પીવાનું સારું કોઈ ના હેડો.
ના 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 ના, કશું નહીં પીવાનું વળી રોજ.
બસ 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 બસ, બેહો. ગોટુભા દેખાય.
ગૌતમ દેખાતા નહીં.
ગોટુભા,
અરે ગોટલા, આ તારા ભાઈ બંધ કો સાડા કો હાડા છે ભાઈ ને ભાઈ ને આવજે.
અહીં હેડે કોમ ધંધો કશું થાય ના ને.
અલે ગોટુબા,
આવું છું બા. કાલ તો વહેલા આયા હતા ને આજે તો મોડા આયા.
અરે થોડું મોડું થઈ ગયું, કોમ હતું ને ઘેર એટલે. બેહો બેહો.
તાને બેહો. કેમ છે, મજામાં કા?
હવ મજામાં.
અને તમારે તો કોઈ બિયર બિયર સારું સંભળાય છે ને?
સારું છે ને બિયારણ તો.
તમારે લેર છે યાર, અમારે યાર રપતો શું કરીએ કે
ઉવ્વ.
ઠંડી ની પર જાય છે બધા.
સાબા પોકે ઠંડી જબરી પડે.
લાવું ભારો.
આદુ બાદ નાખી રાખ પાછો.
ઓવા.
અલ્યા, મને આદુ નહીં ભાવતું, તને ખબર છે.
હા,
કાલે તું આદુ વાળો પીવરાયો હતો.
ફુદેલો નાખ્યો છે.
ઓવા.
ફુદેલો ફુદેલો.
અરે તૈયાર તો રાખે તો તમને ખબર છે મેં આવા.
અમે બનાવી દે.
અચ્છા,
બસ બસ બસ.
હું બસ બધા પીવો કે યાર, આવો તો મળે.
તાનું.
આથી પીવાનું બીજો તમારે પીવો છે?
પછી પીવું છું, હાલ પીધું છે.
અરે ના ના, હંગાથી પીવો કે તારા રાગ આયા કે?
અરે હાલ પીધું મેં.
તો બસ
ના ના, પીવો યાર, પીવો. મસાલો ખાધો તો તમે?
ઓવા.
અચ્છા, મસાલા
તમારે ઘેર આવીને અમે પીએ ને તમે ના પીવો સારું ના લાગે કે યાર.
ના ના, પીવા જ હું હાલ જ પીધો છે યાર.
હા ને કાકા, મારે ટેવ છે પૈસાની, તમને ખબર તો છે.
આ તો મને ખબર હતી.
મજા આવી છે ની ઠંડીની આ ગરમી મજા આવે ને.
મજા આવે ઠંડીમાં પીવાની.
તાણે તમારે આ રીતના બંધ રાખ દો રોજ તૈયાર, અમે રોજ આવશું.
હા.
એવા કોઈ કોમ બોમ જ કહેજો, એવું ચિંતા ના કરો, નહીં આવીએ કોમ.
હું કીધું?
આપણે શું કોમ જવું છે? ખાલી કેવું છે કે
હા, આ વાત સાચી છે.
તો ભાઈ
કોમ તો હવે આપણે એટલું ઉંમર થઈ ગઈ મારી.
ઉંમર થઈ ગઈ શું એટલી બધી થઈ જાય?
ગરમ લાગે છે ત્યાં.
હાલત બનાવી લાગે છે.
અમે જ બનાવી છે.
હા,
તારે બનાવી?
તાનું.
હા, ફુદેલો નાખ્યો નહીં પણ મોય
નાખ્યો છે યાર, એમ ચેટલો નાખવાનો પાછું.
ચા નહીં ભાવતી હોય ને ઘરને. ફુદેલો ફુદેલો
આદુ લાગે છે મને તો આદુ.
આદુ તો નાખવું જ પડે કા.
ફુદેલો ખોડે ઓછી છે.
રાજા ને પીવો ઢોર દો.
રોજ રોજ હેડે આવે તે સાખોટ તો આપણે ના હોય અને સાચી લાઈન સામે જવાનો રોજ તે તો એ પેજા કર્યા બધા આ કોહાળોનું.
નહીં પીઓ લે, કો હાર કો હાર કહો છો, નવાઈ નો સાપ આવો છો લે.
હવે પી જાય કે વારી.
તે પીજ જે એક તારા લે નહીં પીઓ સા, કો હાર કો હાર કરે છે.
મારવા લે આ બધું હે.
એક સા પીયા.
હવે શું જવું છે?
અમકુ ના ઘેર છે સલુભાઈ લે જતા હોય તો પી લીધું તો બોલી તું હતું ના હોય એવું બધું ખોટું ના લાગે.
સલુબાન કે રોજ તો જઈએ છીએ.
મને તો નતું લાગ્યું ખોટું, આ તો કેવું પડે. કાલે આવી જવાનું પાછું આપણે ટાઈમ થાય કે.
હો.
હા, સલુભાન ઘેર જ જઈ પેલા મને પોકવા દે.
હવે સામો ફૂદેલો બુદેલો નતો નાખેલો
અરે ઓય આદુ ના હું હા, તમે સબ ફુદેલાની વાત કરો છો, જે હોય પી લેવાનું.
અને તો થોડી ઇલાયચી બિલાયચી મજા આવે ને એના નાખી ખરા ઇલાયચી તો નાખેલો છે એવું છે.
સલુબાન ઘેર જઈએ ને ખાલી કેવાનું કેવાનું હવ જો.
કારણ કે
અલે આ બે લુહરિયા છતી છૂટ્યા છે, આ બાજુ જ વળી લાગે છે એવું. આવા દે.
બેટા પણ ગોળ ગોળ કરી દેવાના પાછા.
આ હા હા હા, કેવી છે ટાઢ?
આવો બીજું બા.
ઠંડી કેવી છે?
ટાળ તો છે, પણ તમે શેમ ભૂલા પડ્યા આજે બે જણા ગાતે?
છો રોજ તો આવીએ છીએ યાર.
આજે રોજ ભૂલા પડે છે ને. તમારે જેવો માણસ કોઈ ગામમાં છે? તમારા જેવો માણસ ખરો કોઈ ગામમાં? કોઈ ના યાર.
ના ના, કોઈ નહીં. આ હું જો ભલો માણસ તો કોઈ, અરે વંગેર કોઈ આવે ને તો સા પીધા વગર કોઈ જાય ના.
તમે તો બસ દાતા છે યાર, દોનવીર છે આ તો.
તાને પછી
તો બસ યાર, તો બસ આ કેટલું દોન કરીશ બા સલુભાઈ, ઘણું દોન કરીશ યાર.
કોમ હતું
ઠંડી વધારે છે નહીં?
કરવું પડે ભાઈ દોન.
ઠંડી વધારે નહીં?
ઠંડી બહુ પડે સલુભાઈ. ચા બા પડી દો
ઠંડી તો સર.
સાબા બનાવે તો મજા આવે.
કે
હેલો સર,
સા સા ખોટનો સા પછી બીજો
ના ના પો
કોને મેલે છે હોય સાથે?
પણ મેકેલો થોડો મેકો પાડા કે તો પીવો હોય તો
પેલા 3 વાગે આવ્યો તો મારા બુનને તે મેલે તો તે સર લાવ.
લાવો લાવો એ ચાલે 3 વાગે
લા લેતા આવો, લેતા આવો, વાંધો નહીં યાર.
કશો તો નહીં.
હા, અમારે તો એવું કોઈ નહીં.
લાવો કે ચા જો તો આપવો તો હોય છો આપણે ચા ની ત્રણ
અને હું એવું ટાઢું પીવાનું
પી લ્યો કે વળી હમુરદાર હો હાને વળી
એટલે કશું વાંધો નહીં. હજી તો આપણે એક ઠેકોના બાકી છે.
તારે આપણો તો પર આપણે બબે કભી કોણ હાલે એક એક પી લેવાનો.
ટાઢો છો ભાઈ સા પણ
ટાઢો નો જેવાય લાવજો તમે યાર.
એક ગરમ કરીને લાખ વરાળ નહીં કરે છે.
એ તો વરાળ તો નહીં અકરા ઢોકેલો હતો કે એટલે.
ટાઢની વાળા નીકળે છે.
બરાબર, શુભાનાલ નખ પટી જાય તો રોજ છે ને. અને તમારે નહીં પીવો?
શેમ આટલું?
ના બસ મારે નહીં પીવું.
ના એ નહીં પીવો કા આટલો છે તો પોકે બસ.
ઉભા ઉભા, મારા યાર, મારા ભાઈ બંધ નો ઓછો હોય તો યાર મને જેમ તેમ થાય.
ના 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 ચાલશે ના વધારે પડશે.
તમે વધારે પીવો યાર. તમે એ પીવો કે યાર તો રાગ આવે છે.
બસ બસ મારતો નહીં.
ચા ઉપર ગીત ગયેલું, ચા ઉપર ગીત ગયેલું
ઊંઘવાનું છે પણ થોડું કોઈ જાગવાનું સર આજે.
ગયેલો ગયેલો
કોણ કાઢતો જો. એ ચારે વિના મને ચેન પડે નહીં, ચારે વિના મને ચેન
તેને
હા
પડે.
પડે. અરે અરે ગોટુ બાયા, અરે તમે સા
આવો.
કેમ તમે હોય
પીવાયા
તમે શેમ ભૂલા પડે?
ના, હું અહીંયા આવ્યો તો સલુભાન કરીને.
તાન? અચ્છા,
હા
હા, સલુભાઈ ફુદેલો નીલાયચી નાખી ગોટુભાઈ કહીને નાખ ગોટુભા તમે.
અરે યાર નાખી તું.
અલ્યા
આ શું ચા બને સલુભા ને
કોક દાડો બુંદ આવે એટલે બધું નાખવું પડે.
તો બસ, અરે આ તો નહીં નાખતા યાર.
પણ અમારે અમે ભેગા આવી જાય ને મજા આવી જાય.
તમારે ભગવાન પીવાય લખ્યો હતી આ તમે બે જણા
હે,
આપણે રોજનું લખેલું શું આજનું લખેલું? રોજ આવીએ જ છે ને ચા પીવા.
કરવું તો પડે. આ રોજ પેધા પડ્યા છે કે ઓનું કોક કરવું પડશે,
ગરમ તો નહીં.
તાણી યાર રોજ સાપી વાળી જાય છે.
દવા કરવી પડે, ઓની કરીએ જ દવા.
લ્યો, પી લીધો મેં તો, લ્યો.
પી લીધો.
આવો.
અરે આવો અંજુ કોઈ ગામમાં માણસ નહીં હોય પાછું.
અરે ભલો માણસ યાર, સલુભાન નોમ છે આખા ગામમાં, ખબર છે?
તો બસ યાર તમે
તાણ ઘેર કોઈ આવે ને તો ખાધા વગર ના જાય, ચા પીધા વગર ના જાય, પોણી પીધા વગર ના જાય.
ખાઈને જાય, ખાવાનું બનાવીશ
હા વિશુભા,
ખાવાનું શું સમજાય?
કોઈ
ખાવાનું તો ના, ખાવાનું નહીં.
આપણે ખાઈ ના તો બહુ કાલે
આવજો કે બીજા દન બનાવી સ્પેશિયલ આપણો.
કાલે?
કાલે
હા, દાળ બાટી પ્રોગ્રામ રાખીએ એમ કરો.
પણ દાળ બાટી અને ગોટા અંગાત જોઉં છું પાછા.
હા, અલે દાળ બાટી હોય ને વળી ગોટા હે ના
હારું હેડો ને જે કે
તાણે.
ચટણી જ ઘણી છે, ચટણી એ જ તો લ્યો
એ મળે તો હેડો.
હવે સુભાન ટાટ નહીં હોવાથી
તા.
ના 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 યાર, પણ
અરે કાઠા છે એમ તો
ના વિજુભાઈ.
અમે જઈએ તા ને અમે અમારે
હા હા
હવે બધી
કોમ છે થોડું.
હાર તા.
મહેમાન ગતિ જવું છે બહાર હતી.
એ જ તો આ બાજ લે, આ બાજુ.
ઓ
અંકુના ઘેર જઈ
હવે આપણે એક જ ઠેકોનું રહ્યું, લાલભાઈ ગે.
લાલભાઈ હેડો નીકળ અમે તાન પછી એ જઈને એક ગુંટરો મારતા એ જે બે કબે પીવી કરતો એક એક જ આ તે એમ કરી હેડો ને.
હવ એક હું બે ગુંટરા માર્યું. હવ બે બે એ જ તો
સલુભા જલ્દી કરો, લાલ બને ઈ જ જાય શાક સાપી તો બંધ કરવા પડી.
હા, શું કહો છો?
ઓવા લેડો.
લેવડો તને જલ્દી.
અરે હા, ડોહી અત્યારે જતી રહી હિયારાની પિયર ને મારા હાલા રાતે વાહન તો પણ.
અલે લાલબા, શું કરો છો?
ઓહો શૈલેષભાઈ, મજા મજા મજા, આવો આવો, મજામાં?
હા,
આવો.
શું થયું?
ચમ આવું પડ્યું અત્યારે?
આ અમે એક ગોમાં આયા હતા, એ આ પેલા બે જણા નહીં ચાના કોહાર
કોણ ભેગા? આ પેલા વિજુભાને
રોજ હોશ પડે છે ને હેડે આવું છે ચા પીવા.
હું વાત કરો છો?
ઓવા પેલા ઓ નહીં ગયા, પછી મારા આઈ ગયા.
આજે આવું છું? અરે કાલે આ તે તો માર ઘેર
અલે મારે આયા હતા કાલે અને આજે આયા, મારે આયા હતા પછી
મારે ઈ એક આજે આયા,
ચા પીવા હતા, ચા પીવા હતા તમારા ઘેરે ચા પીવા
ઓવા સાસ પીએ, સાસ પીવા હતા રોજ.
માર ઘેરે આયા તૈયાર.
ચા પીને જ્યાં.
હા
અલે પાવા તો હે વારે ઘડીએ સા કોઈ તાણ
અલે કદાચ એમ કહેતા કે મારે બહાર જવું છે, મને તો લાગે છે ઓય જ આવતા હશે, ઓય જ આવતા હશે.
હું જ આવું છું એમ કરીએ.
કાલ આયા હતા કે ચા પીધો તો કે આજે ઓય જ.
પીધો તો અલે સા તો સા પેલું મારા ખાવાનું બાકી તું એ ખાઈ ગયા અને હું પૂછ્યો ઊંઘી ગયો
અલે આ મારે તો ઘેર નતું, મને પૂછતા હતા પાછા જોજો સ કોઈ ખાવાનું એક આહી.
તાણ. અલે હું તો એમને શરમમાં કીધું કે ખાઈ લ્યો, એટલે ખા બે ગયેલા.
અલે આ તો શરમ, હું તો શરમ
આ તો ઓન તો સા
કચ્ચે શરમ
જેવું સજ નહીં કચ્ચે.
તો સા પણ ખાવાની નહીં.
ગોટા બા તમારે ના હાલવાનું હોય ખાવાનું હા
અરે પણ આવું શું તું કરે?
એટલે કોક બોનો બધી દેવાનું હોય ને એ બધું પેધા ના પાડવાના હોય એ લોકો.
અલે પણ આપડે તો શરમ કોઈ ના બોલે, પણ ઈવન તો શરમ આપી જોઈએ કે
પણ એક દાડાની શરમ આજે આવવા દે.
સાન બાર બધું ભૂલી જાય, આખી જિંદગી સાદા પીવે.
આજે ઈવન દવા કરીએ આપણે.
કરીએ કરીએ કરીએ, જબડી કરીએ દવા.
આવા દે આજે.
આવા દે એક વખત.
આવતા જ બંધ કરી દેવાના હોય છે.
હા, તમારે પહેલાથી જ આ બધું કરવાનું હતું, તમારે આટલા સુધી આવવું ના પડત.
અરે પણ આ મુકુદ નહીં આવું કે આ તો, પણ આ મુકુદ શરમ તો હે કે થોડી, પણ આમ તો શરમ જેવું સજ નહીં હમુરદું.
અરે
અલ્યા શરમ હોત તો આટલા દાડાથી હું રખડતા હોત મારા, કશું કોમ તો કરતા નહીં, લોકોના ઘેર સ્થાન ખાવાનું બધું સ્થાન.
હા, ખોડ બસ આવશે અંગેર યાર.
હા
અરે હું તો ખાવાનું ખાઈ લ્યું તો સારું હતું તો.
અરે હું ખાઈને આવ્યો હતો યાર, એટલે નકા હું એ ખાઈ લ્યો વળી.
ખાવાનું તો હું યાર તારે ખાવું પડે યાર. એ મોડી અરે શું વાંધો, વાહને બસ પડે છે.
ધોય જ નહીં. અરે આ સલુભા
અલ્યા આવો વિજુભા.
મહેમાન
બીજું બા
ચમ છે
મહેમાન આવો
આવો.
બે હોય, આપણે તો ઘેર નતા મળે,
આ
અલ્યા તે તો ચોક જવાન કે તંકી બહાર જવું છે, ઓય જવાના હતા.
ઓય જવાના હતા અમે તો. તાન
અલે આયા, બેહો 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 બેહો,
આ મારે લાલભાઈ કોમ
બે બે
શાંતિથી બેહો, શાંતિથી વાત કરો.
બે આ મારે લાલભાઈ કોમ હતું કા, એટલે કીધું જતા આઈએ.
હા,
પણ અમારે પેલા તો દોરી ના નાખ્યું છે
દોડીને ચો પડતા એ તો હોમ જતા હતા ને.
આ બે હોય છે તે દાળમાં કોઈ કાળું નહીં લાગતું તમને?
અને આપણે પેલા સીધી આવી જા.
તો પછી આપણે આવો ડાયરેક્ટ આ છીએ, ડાયરેક્ટ શું આવો દોડીને આયેલા લાગે.
ઓ બે મોહન, હું ગપસપ કરો છો ભાઈ?
ના ના, કોઈ ના.
કોઈ ના કોઈ ના.
ગપસપ હોય કરવા આ બધા છીએ ને, વાતો કરો.
તમે બે ઓમ જ્યાં, તમે બે ઓમ જ્યાં, અમે કીધું શોક બહાર જા, અમે શોર્ટકટમાં આવી જઈએ સીધા.
બેહો ને ત્યાં બેહો.
અરે
તમારે તમે
મને નથી ખબર તો એવો આવો છો.
અમારે તો બેવું પડે કે આ મારો ખાટલો છે ને.
તમે મોટા કે અમારો ના
અરે
તમારે એવું નહીં
તમારે
ગોમમાં તમારો જો બોલો માણસ કોઈ નહીં.
નહીં, કોઈ નહીં, કોઈ
તાન
પૈસામાં કોઈ પોકા, પૈસામાં કોઈ ના પોકા.
અરે ગોમમાં ગમે તે જરૂર હોય ને તો લાલભાઈ આવી જાય.
પૈસામાં કોઈ ના પકા
અરે હું હાલ દઉં છું પૈસા વાળી, હું મારો કમાવો છો
આલી દે.
જમીનમાં નંબર પહેલો નંબર આ ગામમાં તો બસ તાન પર
તાન.
મારી જમીન વધારે.
જમીન તમારે જ વધારે ક્યારે
અરે આપણે તો એવું ધોન જ નહીં.
જોજો આ લાલભાના પેટમાં પેઈ જાય ચા પીવા કાજી ખાવા કાજી તો.
તાની લોક શી વાતો કરી લાલ બની.
જોજો શું આમ ફેંક્યું છે, આમ આપણે તો આમ હું આમ ગોળ ગોળ થઈ ગઈએ.
તારા ચા પીવા કઈ બધું આવું કરી યાર.
જબરજસ્ત પેસ્ટી હા, લોકોની વાત કરવાની જોરદાર.
હા,
અરે લાલભા જેવું તો ગોમમાં કોઈ નહીં યાર.
સાચી વાત, સાચી વાત.
તાન આખા ગોમમાં ચર્ચા છે હું તો.
કોઈ નહીં.
તો લાલભાઈ જેવું કોઈ નહીં યાર.
તાન અરે તો ઠંડી પડે છે બીજું બા.
ઠંડી જબરી પર ઓહો
ઠંડી લાગે છે તમને?
તાન તાન
તમને ઠંડી લાગે? અલે આટલું બધું પહેરાને ઠંડી લાગે?
વિશુભાન
લાગે કે ઠંડી પડે છે એટલે
ઓહો,
હું અંશો લાગે છે, લાગે ટોપી બોપી છે પહેરી છે.
એવું ના હોય, ટોપીથી ઠંડી ના હોય તારે
આ અરે આ યોની જ છે યાર,
અને એ બટાણે નહીં વાખ્યો,
અરે આ તો ઓમ કરી બેઠા છો ને, ઓમ ઓમ કરી બેઠા છો, ઠંડી તો લાગતી
આ યોની જ છે ટોપી.
ઠંડી લાગે.
જાય કે ભાઈ.
બટાણે વાખ્યો નહીં.
પેલા બા સાબા પીધો નહીં લાગતો તમે?
ઠંડી લાગે છે યાર, પણ નહીં કહેતા.
ના નહીં પીધું યાર, ટાઢો પૈસા તો સા તો પછી અને
હું હણા ઘેર જઈને સા નહીં પીધો તમે? હું વાત કરો છો, ટાઢો પાયો તે?
કીધું તું, કીધું ગરમ કર્યું એટલે કે ના ના ચાલે.
અરે પણ ગોટલા પાયો તો પાયો હે કે
ગોટલા ભાઈ આદુ નતું નાખ્યું.
આદુ નહીં ફૂદેલો નહીં આવું બધું
ગરમ પાણી આદુ ફૂદી બધું હતું.
પાવાના આવ્યો આ તો
બધું હતું ના ભાઈ. આ તો
ખોટી
ગુના છે
કીધું બધું હતું.
વાત,
આપડે.
તાન
ખોટી વાત છે આ બધી. તમે કોક કોક
અલે જવા દે, જવા દે બધી વાત, આપણે બનાવીએ છીએ મસ્ત ફર્સ્ટ ક્લાસ ચા.
બનાવો છો
હા હા,
અરે લે હેડો હું આવું છું.
ચા કયો ભેંસના દૂધનો
ચા બનાવી દઈએ.
ભેંસના દૂધનો, આદુ, ઇલાયચી, બીજું રહી.
આદુ ઇલાયચી કોઈ રહી ગયું
ગોર.
હા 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 હા, ગોળનો સા પીવો છે કે
ગોળ ગોળનો ફર્સ્ટ ક્લાસ
હા ના ગોરનો જ.
ખોડનો નહીં પીવો? હા, શેવો ગોળ? કાળો ધોળો? કાળો ધોળો, બોલો બોલો.
લે હેડજો,
શું હાલે
ધોળો દૂધનો પાવાનો છે.
ગોરો.
લે હેડો ને,
હા દોરો ગોર.
દોડો ગોળ નો બનાવ હેડો ને
હા, ધોળો ધોળો, ચાલો ચાલો ધોળો. આપણે બે ગોળ રાખીએ પાછા.
એવું છે?
બે રાખો, અરે બે
હા હા,
હા તો જલ્દી બન.
ગોળ નો બનાવો, બે ગોળ નો.
બે મસ્ત બનાવ, ફર્સ્ટ ક્લાસ.
આ ગોળનો ભાવ સડી જશે. એ વાળો આવે એટલે
અરે ઠંડીનું તો સારું,
કષ્ટ હું કષ્ટ ના
ગોળા ગોળમાં.
ચલો મસ્ત
ચા બનાવતા.
હા, જલ્દી લાવો.
બનાવ, મસ્ત બનાવી લેતો,
હારું હારું,
હા, ફર્સ્ટ ક્લાસ.
ચિંતા ના હેડો.
આઈએ હો, અમે આઈએ.
તમે
આઈએ.
અરે ગોટલાબા, આપડે જજો વાહન, પેલા વાહન પડે છે બહાર લેતા લો, વાહન લેતા
આઈએ અમે. વાહન લેતા જો આપણે ગોટ.
આ બે શું મંગાય છે?
આ બે હંગાત જે હશે કોક.
હું તો સ્ટાર્ટિંગમાં નાખી ચટણીમાં કોઈક કાળું તો લાગે છે.
ચટણી મને દાળમાં કોક કાળું લાગે છે.
દાળમાં તમે મને તો ચટણીમાં કીધેલું છે માપાએ.
એ જ તો. અરે આ ગોટુભા અને ચલુભા આ બે કોક નવું નાટક કરી લાગે છે, કારણ કે આજે જ હંગાત આયા સારા, આપણે પેલા આવી ગયા છે પાછા.
આ તો શું કરે? એ તો આપણા લેવા લાલ સા પીવા આયા તો શું કરીએ? કોઈ આપણ મફતનો સાવા આવે, બે હસ શાંતિ પીએ. હા, આ તો બધા આ રીતના રોજ ગાડું હેડી જાય કે આપણે હેડ્યું જ હોય ને સામે, કારણ ઘેર તો અમે કોઈ હાલતું નહીં સાબા.
હવ હવ
આઈ ગયા છે. અરે ચા પીઓ મારો શૈલેષભાઈ.
એ દિશા બનાવો ને દિશા
અરે એવી ચા બનાવો કે આજ પછી આમ કદી ચા ના માંગો કોઈ ના પાડે, ઘેરે ચા ના પીવે.
તો ઓગલીને જઈને બેહી હોય. આ ઓથી જ હોય ને એવા ઓગલીને જઈને જ બેહી.
હવ
ઓઘલી મળે, ઓઘલી મળે, આમ મોહણમ જતા, મોહણમ જતા રહે, ડાયરેક્ટ મોહણમ જતા રહે.
રોડ ઉપર આરોટ એવું કરો,
અરે વિજયભા,
રોડ ઉપર
હો, નાખો,
હું આદુ નાખું કે? હા, આદુ,
ઇલાયચી નાખજો.
હા, ઇલાચી નાખું કે?
ઊભો નાખો,
દબાઈ નાખો, દબાઈ દુતાર, દબાઈ નાખો.
અને બીજું નાખું?
ગોળ ગોળ.
ગોળ, ધોળો ગોળ.
ધોરો
ઓહો,
અરે આ ધોળો, હા, આ ધોળો ગોળ, મસ્ત ગોળ.
અરે હા, જબરદસ્ત.
ફુદેલો નાખજો.
ફુદેલો નાખું?
ઓહો,
આ ફુદેલો. આશી બેન ખાવા લાયા તારે. બીજું બસ કે?
હો હો,
હા, અને આપણા બહેનનું દૂધનું સા બનાવશો.
સ્પેશિયલ ભેંસનું દૂધ નો ચા જોશે.
અને જતા ના રહેતા પાછા.
ના ના, ગાયનું દૂધ નો ચા મને પીતો.
હા, એવી સા બનાવું.
પાછા આબા ના જો કાલે.
અરે કાલના કદી જિંદગીમાં નહીં આવું.
એક તો
અરે સા તો ઘેરે નહીં પીવું છું કે પછી
બસ તારે એવું કરવાનું આપડે.
ઘેર ખોડના તું ધારાસન હોય, જો આદુ વાળો પીવો છે અને ઇલાયચી વાળો પીવો છે.
અને મારે એક તો હોય ડોહી નહીં, અને મારે બધું વાહન વાહન બધું કરવાનું યાર.
કોણ શરમ ના આવતી હોય લે આ સા માગતા?
તાણ જો એ આયા એક વખત જોતા તો ખરા.
કોક સાતો પાય પણ આ તો કીધા આદુ નાખો ને આ તો
તાણ
બધું નાખો યાર.
તાણ અને તમારા ઘેર બે બે રકે બીસ આપીને આયા, પાછા મારા ઘેર પાછા સાપી વાળા દવા જ કરી પડે.
તાણે કોઈ દવા જ કરવી છે. આ કરો દવા તું તાર ઉકાળો.
અરે આજ તો ખાલી ચાર્જ માગે છે, કાલ તો ખાવાનું ખાઈ જાય.
બસ
ખાવાનું ભૂલથી કહેવાય ના લોકોને તો આવો બે હોય મેં ના કહેવાય.
કો અંગેર કેતા હતા ને યાર ખાવાનું.
મને કી ખાવાનું બાર બનાવ્યું છે, છોથી બનાવ્યું નતું, બનાવેલું જ નતું ને હું હાલું તાણ
ચાલ્યું તમે હાલ્યું? હા, ના હાલવાનું આ લોકોને, આ લુખા છે.
અને પાછા દાળ બાટીની વાતો કરતા કે કાલે દાળ બાટી.
દાળ બાટી તો આ ખવડાવું કદી જિંદગીમાં કશું ખોવાય નહીં, સાય નહીં પીવું. અરે આ મહિનો તો દવાખાનામાં રહે તું જો.
ઉકળે.
ઉકળે ઉકળા ઉકળા થોડો વધારો કરવા દે કે એટલે આમ લાગે પેટમાં.
ઓહો, ખબર ના પડે
તાણ.
આ તો વિજુભાઈ ચા સ્ટાન્ડર્ડ પીવા મળશે એવું લાગે છે નહીં?
તમે કીધું હશે એવી તમે અપીલો એવી રીતે પાછી.
ઓ વિશાલબા આવી ગયા છો? આપણે ચા બધાની ચિંતા ના કરતા. બહુ ઠંડી વાગી કે હવે ઠંડી બંડી ઉડી જાય.
જો કે અરે સ્માઈલ તો જોવો ને, મેં લાગોડી વાટ જોઈ રહ્યા હતા.
પણ આ બે અંશમ ના આલી.
આલી ને પીને આયા, બે અંદર પીને આયા.
અરે અંદર પીને આયા અમે.
એકલા એકલા પીને આયા.
તાણ.
અમે નતા.
અલે એ કીધું વાહન બધો લઈ જવો એના કરતા પી લેવા
અરે બા
ને જવા દે, ચા ચા વેડજો તો
દે. તઈ
લા પીઓ, ચા
ફટાફટ.
પીવો, ચા પીવો
પીઓ.
સાહેબ પીવો યાર, અમે પીને આયા.
તઈ.
બધો વિશુ બનાલો, તમે થોડી જ બનાવી છે યાર.
લ્યો લ્યો લ્યો, વધારે આલુ લે.
આ બે કોપી ગયા છે, આ બે જણા.
ફર્સ્ટ ક્લાસ ચા બનાવી, થોડી જ બનાવીએ
એ જ તો.
તાણા જો મસ્ત ચા બનાવી છે આપણે.
કે થોડું પાણી વેડીએ હોય એકલા દૂધની છે.
તાને
કેવી લાગી?
અરે યાર આ હું કર દોસ્ત બગાડીને.
કેવી લાગી?
આ ચા નાખું છે, આ ચા છે રોકડ દવા લઈને નાખી હું કર્યું છે?
કેવી લાગી ચા? તાણ.
અરે રોગર બોળામાં દવા નાખી છે.
અલે રોકડ દે, તમને તો રોકડ થી વધારે દવા નાખવી પડે.
તાને ઓય હેડ આવું ચા પીવા.
હેડ આવો છો રોજ રોજ ચા પીવા.
અલ્યા તમારે લોકોને
અરે સલુબા, અરે લાલબા, તમે યાર હું નાખ્યું ના, હું શું આ હું નાખ્યું તે એવું લાગે છે લે.
આ આવું કર્યું છે આમાં રોકડ દવા નાખી મને તો એવું લાગે છે.
તાને શરમ આવે છે તમે રોજ રોજ ચા પીવા હેડ આવો છો?
તમે લોકોને શરમ આવે છે? એટલે રોજ ઉઠીને કોકની ઊંઘ બગાડવા રાતે રોજ ઉઠીને ચા પીવા
તાણ. અરે
રોજ ના ઘેર
હેડ આવો છો.
અરે સાફ ના હોય એને તો મોઢા પર કહી દેવાય.
કઈ દેવા ના પાડ દેવા.
આ વખત દવા બવા નાખી ના જતા રહ્યા તમે.
અરે ઢગલો પડે છે, ઢગલો સાખોટનો.
એક તમારે ના પાડ દે મોટા.
અલ્યા તમને તો શરમ નહીં પણ અમને શરમ આવે છે કે તો.
એક તમે હવે બોલે ને સાપે અમારે આબરૂ કરી બીજું બા નહીં
તાણ.
અલ્યા
લાગે.
અમે તો બોલાય તમે આયા છો ને યાર.
આબરૂ, અલે આબરૂ શું છે તમારે? અલે આબરૂ શું છે તમારે? આબરૂ વાળી થઈ ગઈ છે મોટી.
તાને પાકે મને બોલાવા
લાલભાઈ દુઃખ જેવું જીવનનું.
જા તાણ.
આ કંટાળી ગયા, 10
રોજ હેડે આવું ચા પીવા.
આ જતા
દાડાથી હાધું તે હાધું તું હોય અને બોલો.
જબરું ખાધું તું અને પાછા કાલ તો ખાઈએ જશે ને પાછા શી વેડાજી કરીશું, પાછા કીધું આબરૂ છે નહીં આબરૂ, આબરૂ
તાણી આબરૂ જ
ઈવન તો હે નહીં આ
વાળા થઈ ગયા છે પાછા.
હેડ આવ, એ આબરૂ જ રોજ ઉઠીને હેડ આવું હોય કણિયો.
તાણ કાલે આવતા ના
કજુ કદ ના ની વણ.
એ દુઃખ જ્યું આપડા તો આમ
આવું દુઃખ જ્યો.
હાવ
આ ઝાડા થઈ જાય, ઝાડા આવી તો જો જતા જતા જો
સોન
ઘેર લગભગ પૂરતા પોખે નહીં.
કોક કે દે મજા આવી ગઈ.
ઓગલી મત બે રહેવાના છે, વાટમાં ઓગલી મત બે
મજા આવી જાય.
અને કાલે પાછા આવતા ના અને આવ્યો તો એનાથી વધારે સારી ચા મળે.
રહેવાના. પણ હવે આવશે જ નહીં ને, નોમ જ નહીં લઈને અમે.
મોય પગલું એ નહીં મૂકી યાર.
આ તો લુખા કહેવાય, આ ઠેકાણો ના કહેવાય લોકોનો.
હાર લેતા હાર તાન જઈએ અમે.
હા લડો.
જવું છે અને તમારે ચા બાબા અને તમારે પીવો તો કયો
હવ ઓ આની દવા જ કરવા આવ્યા હતા અમે.
ના બસ
ના બસ આપણે યોના જેવા થોડા છીએ.
નહીં પીવે? અલે આપણે એવી ચા ને આપણે તો મસ્ત ચા બનાવી, આપણે મસ્ત
ના
ના બસ
બનાવી.
મેં પી નાખે
નહીં પીએ?
બીજા વખત બનાવી.
ખરેખર નહીં પીએ?
બીજા વખત.
હવે બીજા વખત આવ્યું ફર્સ્ટ ક્લાસ બનાવજો.
હા ચોક્કસ ચોક્કસ આવજો તાન, હેડો મળીએ તાન.
હાર તાન.
હા
ચાલો બાય. હું કીધું છે બા
હા.
મજા આવી ગઈ. હેડો મારે જ દાવ કરે, પેલા બે તો કશું ના કરી કે મારે જ કરવું પડે. મજા આવી ગઈ હારી.